ચો જવાનું છે?
આપણે પેલા મગબાની તુવેરું ખાવા. હડો.
હાલો, લે ઓલો ગોડ.
અલ્યા અરે બેરા, એ બેરા, બેરા તું તો જઈ બેરા, અલા બેરાન પકડો કે આયન ગોડા બેરાન પકડ ને હેટ.
અલા બેરો, એ બેરા, અલા બેરિયો, બેરિયો સામે.
આ તો દ્વારકા લઈને જાઉં, આ તો એને જોતું. એ એ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અલા આ બેરિયો
હડો હડો, લ્યા, મારો પેલો આઈ જા હે. આ તને તને છોકરો લઈને આવ્યો હું.
પણ આ બેરિયો
નહીં આવે તો.
હું વેન જો વેલી તો માર પકડવાની છે.
ઓ
એટલે આ ચાલુ ફૂટી જાય હે. એ ઓમાં ભરવાની સાચું. ઓમો ઓમો ઓમો.
એટલે
એ હખણા, એ હખણા હેડો હખણા. એ ચૂપચાપ ચૂપચાપ.
એ ધ્યાન
એ બોબડા, એ બોબડા, હમણાં રે. અરે અરે તું યાર બેન બેન ઓય, એ તમારો બા આઈ જા હે, હમણાં આવો.
એ બેરા, એ બે બે, એ બેરા ઓયા, અલા બેરિયો તો આર્યો
ઓમ હેડ ને, ઓમ હેડ ને, હમરે ઓય કોઈ આઈ ના જાય.
ઓમ
ઓય આહા, ટોળું લઈને તો આઈ તો ગયો હું, પણ આઈ ના જાય તો ને. એ હરકે ખાજો.
ઓ
એ બોબડા, ઓલી બાજુ જા. અહીંયા બેન, હું દેખાડવા શું આવો બોબડા? આહા, ટોળું લઈને તો આઈ તો ગયો હું, પણ આઈ ના જાય તો ને.
લ્યા, ચિયા બોલે લ્યા. એ my કાંગલી ઉરે વાય તું ભાઈ ઉલા ચીવો ફળી વેળે શું નવે આટવા કરે કરે લ્યા.
શું છે? ચમ શું હે?
અને ચિયા હે?
તારે તું રે વાય હોય હેડો એ ચી ઘર જી હોય ઉલા ના આ કામ ફળી કોણ ખાઈ જાય આપણી?
ક્યાં હે? અલ્યા ઓય બોલા ઈ આયા હે.
ચી કરી ગયા છે લાગે સો ટકા એ જવું પડશે.
લે આ ચિયાક નાગે છે હો.
હે ભાઈ, એ હું મને સબક શીખવાડે ને કે કદી જિંદગી ભરી એને તું રે હોમ ના નજર ના કરે.
હા હા, ક્યાં હે લે? અલે આ અહીંયા આ કેટલા ત્રણ ચાર જણા લાગે.
આ તો અંદર આવ આવ ઘણા માલ ઉડાવે યાર.
આ તો ગોટિયું ખવરાઈ દઉં, ગોટિયું.
ગોટી ખોરે.
ત્રણ ચાર જણા લાગે હે.
આ તો એને બુડા બના ખચીરો.
ઉભા રહો, ઉભા રહો, તું આર્યું લઈ લે.
હું હારી લઈ લઉં. કોના સોના મોના જઈ અને બે બુલામાં સોના
આ બધું મોય નાખ દેવા દે નહીં. અને આ ચમ આવા ઘોડા જેવા લાગે હે?
ને હું એને એ ફલસી ખાય પા.
ભુહાકો કરું, ભુહાકો, ભુહાકા ભેગો પડતો કરું.
અલે આ બોબડા તારા બા આયા.
પકડ પકડ, એલા એલા, પકડ પકડ પકડ.
આહા, માર કાકો કહેતા કે આ ટોળું લઈને તુવેરું ખાવા ના જાતો હલવાયા.
કાકા
એ ઓલા ધોળી ઉડ્યો લે, એક આ બે હાથમાં આયા હે, બે ધોળી ઉડ્યા.
કાકા.
અમકાજી લે, અમતાજી.
હમ
ઓન લઈ લીજી, ઓન ઉલે લઈ લે. પેલા બે, પેલા બે ચિયા હતા લે? હે, હમણાં હું ગરજી બરજી કાપીને બધું.
કોણ તમે?
તું એ તું
અલ્યા પેલો એક ગોડો પકડજી.
હમ
ઉલો એક થોડી હેડ્યો.
એ મુઈ હું ઓલા લેતા આવું.
હા હા, લેતા આવો કાંઈ ખા જલ્દી, જાવો ના પડે
ઈ શિખર થયો મગજ વગરનો હે.
હે હમ
તો હો. લે એ
એટલે આ તો અડા હે, હું લેતા આવું.
હે
હું ચેક દબાણો હો, ઓમાં ચેક દબાઈ ગયો તુવેરમ. આ તુવેરું ખવરાઈ દઉં એને એક પગ ભેગી તો હાર્યું ને. ન્યા કાઢ. ક્યાં ગોમનું હે આમ તું? ક્યાં ગોમનું હે?
હું તો અમારા ગામનો હું.
ક્યાં ગોમનો હે? ઓમ હેડ, ઓમ હેડ.
ચોકન લઈ જાય પણ મને.
क्या समझ कर आए थे कि सरदार बहुत खुश होगा? शाबाशी।
મોહણિયમ સોની સોની. બસ બસ, ઉભા રહી.
रुको जरा, सबर करो।
હે
અને તું કોણ હે લે? એવું ઓન ઓને તું
તું કામ તમે કામ તમે કોણ લાઈટ હોય લે?
અરે આમાં તો કાકો લાયા હતા.
ખાલી હાથ પકડ ને, તું તું હાથ પકડ.
બોબા જેવો શું બોલ બોલ કરે?
તુવેરું ખાઈ જાય દરરોજ. ઓને પકડ, ઓને.
તમે
આ આ બોબડું, આ બોબડું અને આ
હમ
ઓય તમે કને પૂછીને આવ્યા હતા?
હમ
અને કામ કામ તો તું ચીવી લઈ જાઓ લે અહીં.
હમ
આ તો આ બોબડું હોય.
આ તો બોબડા બોલ બોલ કરે.
ઉભા રહો, આ તો રોડું ખવડાવું.
ઓય તમે તુર તમે કામ ચીવી લઈ જતા એમ કેજી?
એ એ
હા
કામ તુર તમે ઓય ચીવી લઈ જતા?
આ રોડું બટકું ભર. એ
હા હા, મર ક્યાં મર.
એ ઓને બટકું ભરાય આ રોડા.
હમ
બટકું ભર, બટકું ભર ને, બટકું ભર.
બટકું ભર, હાલ બટકું ભર ને કોહા કોકર. બસ હરખા કઈડો આમ કઈ કઈડા છે માર એમ ખા.
કઈ આ આ ખા ખા
ઉભા રહો ને કોહા કો કરું. હવે ઓને ખવરાય, ઓને ખવરાય, ઓને હાલ.
હમ
ખા ખા
એને કઈડા એને કોહા કો કરું.
હમ
આ ઓને હાલ, ઓને હાલ. આ ચિયું હે?
લે
હા
કોહા કો કર, કોહા કો કરું.
બટકું ભર
ખા ખા.
ખા
હમ
ખા કે દિયો મર મર તું મર મુઆ મર.
હમ
એ બેસ બેસ બેસ.
લે લે
અને તુવેરું છે હજી?
હેઠો તા
તુવેરું, એટલે તુવેરું તો ઓલો લઈને નાહી ગયો લાગે નહીં.
તમે ના લીધી. હમ
હવે
એ ઓલો તોડ્યો.
જતા રહ્યા.
આ તુવેરું ખવરાઈ દેવાની હતી,
આ રહ્યા નહીં મારા બેટા,
પણ આમ કેવું લાગતું, મગજ વગર ના હોય એવું લાગે હોય નહીં.
તઈ તઈ ગોડા હારે.
અને ઓલો ડાયો હતો એ તોડી ઉડ્યો.
હમ એને પકડવું પડશે, બીજો જ લઈને આવે સો ટકા.
હીરો જ લઈને આવે હે ને, એને ના હોય તો ભોહાકો કરો હી ને.
એમ કરશે કાલ તો રાતે આવીને કુવામાં આપણે બે હંતી જાવ
હા હવે આ નીને ભોહાકો કરો હી રહ્યો, ઈ રહ્યો ને ડાયો, એ ડાયો જ લઈને આવે.
અને આવે ને અને આવે ને એટલે લે આપણે બોલી મકુડા ઉખડાવે.
હા હવે નક લબડતો જ કરે ને રોઠું બંધી.
ઉવે હેડો તા.
હવે હેડ તો આ તો હંતી રહેવું હો કાલ તો.